શ્રીરામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. 22મી જાન્યુઆરીએ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે 270 સંતો, મહંતો અને સામાજિક આગેવાનો સાથે મળી અંદાજે 500 લોકો શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પહોંચશે. સનાતન હિન્દુ સંપ્રદાયના સંતો, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો મહંતો, જૈન સંપ્રદાયમાંથી પારસી ધર્મના પાદરીને પણ નિમંત્રણ આપવામાં આવ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગુજરાતમાંથી સંતો, મહંતો, સામાજિક આગેવાનો, શ્રેષ્ઠ રમતવીરો, પદ્મભૂષણની પદવી પ્રાપ્ત કરનાર લોકોને નિમંત્રણ પત્રિકાઓ પહોંચાડવામાં આવી છે. કથાકાર તરીકે મોરારીબાપુ, રમેશભાઈ ઓઝા તમામને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા નિમંત્રણ આપવામાં આવ્યું છે. 22મી જાન્યુઆરીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સંતો મહંતો સામેલ નહીં થઈ શકે તેવા સંતો મહંતોને અમદાવાદથી 13 ફેબ્રુઆરીએ શ્રી રામ જન્મભૂમિ લઈ જવામાં આવશે. વિશ્વ હિન્દુ પરિષદના ક્ષેત્રીય મંત્રી અશોક રાવલે VR live news સાથેના ખાસ ઇન્ટરવ્યૂમાં માહિતી આપી હતી.
22મી જાન્યુઆરીએ ayodhyaમાં ભગવાન શ્રી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. એ નિમિત્તે એની પૂર તૈયારીઓ અત્યારે ગુજરાતની અંદર ચાલી રહી છે. બધા જેમને આમંત્રણો આપવાના છે એમના આમંત્રણો સંતોને લગભગ 270 જેટલા સંતોને ગુજરાતની અંદર આમંત્રણ આપવામાં આવ્યા છે. એમાં મુખ્યત્વે બધી ધારાના સંતો આવી જાય છે. એમાં જૈન પણ આવી જાય છે, બૌદ્ધ પણ આવી જાય છે, પારસી પણ આવી જાય છે. એવી રીતે અખાડાના સંતો, સનાતન સંતો, ટૂંકમાં બધા જ સંતોને આમંત્રણ આપવામાં આવે છે અને બધા જ લોકોને પ્રત્યક્ષ વ્યક્તિગત મળીને આમંત્રણ આપવામાં આવે છે. અને એમાંથી મોટાભાગના બધા સંતો જશે, કદાચ કોઈ કારણસર નહીં જઈ શકે એ વસ્તુ જુદી છે, બાકી બધા સંતો જવાના છે. એટલે એ રીતની વ્યવસ્થા કરી છે. બાકી સમાજમાંથી જેમને શ્રેષ્ઠીઓ છે, જેમને મોટા 50 લાખ કે એનાથી ઉપર ડોનેશન આપે છે, એવા લોકોને પણ અમે શ્રેષ્ઠીઓને પણ આમંત્રણ આપ્યા છે. એનાથી આગળ જઈ અને જે શ્રેષ્ઠ રમતવીરો છે, જેને નેશનલ લેવલે કે એવા તેવા કંઈ એવોર્ડ મળ્યા છે એવા, અથવા પદ્મવિભૂષણ એવા લોકો પણ જે છે, એમના આવા શ્રેષ્ઠીઓને પણ, વિચારકોને, તત્વચિંતકોને, પત્રકારોને, આવા બધા લોકોને મેં આમંત્રણો આપ્યા છે.